પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના અમરાપુર ગાયત્રી ફળિયા બાબાદેવના વડ પાસે બાબાદેવના મંદિરે દર્શનાર્થે આવેલા સુરેશભાઈ પરમાર અને તેઓના પુત્ર નામે ખુશાલકુમાર દર્શન કરીને પરત ઘરે જતા ત્યારે અમરાપુરા ગામના દિલીપભાઈ ગણપતભાઈ પરમાર પોતાની બાઇક લઈને પૂર ઝડપે ગફલતભરી હંકારી લઈને આવી સુરેશભાઈના પુત્ર ખુશાલને અડફેટમાં લીધો હતો, જે તે લઈને ખુશાલને પગમાં તેમજ માથાના ભાગે તથા કાનમાં ગંભીર ઈજાઓ પહોંચી હતી. ત્યારે સુરેશભાઈએ એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવી સારવાર અર્થે તાલુકાની રેફરલ હોસ્પિટલમાં બાળકને ખસેડવામાં આવ્યો હતો. ત્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ રેફરલ હોસ્પિટલમાંથી વધુ સારવાર માટે એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા વડોદરા શહેરની એસએસજી હોસ્પિટલમાં બાળકને રિફેર કરવામાં આવ્યો હતો. ત્યારે આ ઈજાગ્રસ્ત ખુશાલની હાલ સારવાર કરવામાં આવી રહી છે. ત્યાં ત્યારબાદ તારીખ ગત સત્યાવીસ સપ્ટેમ્બરના રોજ ખુશાલના પિતા સુરેશભાઈ પરમારના હોય આ બાઇક અથડાઈ જણાનાર દિલીપભાઈ ગણપતભાઈ પરમાર સામે પાવાગઢ પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવી હતી. કિરણ ગોયલ સાથે C N twenty four news, Halol.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.